નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયની આ સિરીઝની અંદર આપણે આ વિડીયોની અંદર કવિ દયારામ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો અમારા કવિ પરિચયના બીજા વિડીયો પણ જોવાનું ભૂલશો નહીં, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો જોઈએ. તો મિત્રો, કવિ દયારામનો જન્મ ઈસવીસન સત્તરસો અને સત્યોતેરમાં થયો હતો. તેમના પિતાનું નામ હતું પ્રભુરામ ભટ્ટ. તેમની માતાનું નામ હતું રાજકૌર. તેમનું ઉપનામ હતું ભક્ત કવિ, ગરબી સમ્રાટ અને બંસીબોલ. તેમનું જન્મસ્થળ ચાંદોદ કરનાળી, જે વડોદરાની અંદર આવેલું છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. કવિ દયારામની કર્મભૂમિની વાત કરીએ તો તેમની કર્મભૂમિ હતી ડભોઈ. તેમનું વખણાતું સાહિત્ય ગરબી હતી. તેમની કૃતિઓ વિશે વાત કરીએ તો શોભા સલુણા શ્યામની, રસિક વલ્લભ, શ્યામ રંગ સમીપે ન જાવું, ઋતુવર્ણન, અજામલી આખ્યાન, કૃષ્ણલીલા, સત્યભામા વિવાહ, પ્રેમરસ ગીતા, રૂકમણી વિવાહ, હનુમાન ગરુડ સંવાદ, ભક્તિપોષણ, ગુરુ શિષ્ય સંવાદ, ભક્તિવેલ, દાણ ચાતુરી, દયારામ રસધા, ઝઘડો લોચન મનનો, આ એના કાવ્ય છે. ત્યાર પછી પ્રબોધ બાવની, આ એમના કૃતિઓ છે. હવે મિત્રો, આપણે દયારામની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીશું. તો તેમની જાણીતી પંક્તિઓ છે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉર્મા ઠરે. ત્યાર પછી બીજી છે શ્યામ રંગ સમીપે ન જાવું. ત્યાર પછી વજ્ર વહાલું રે વૈકુંઠ નહીં આવું. ત્યાર પછી હું છું જાણું જે વહાલે મુજમાં શું દીઠું. ત્યાર પછી આવો ની મારે ઘેર માણવા હોજી રાજ. ત્યાર પછી ઓ વાંચલડી વેરણ થઈ લાગી રે. ત્યાર પછી ઊભા રહો તો કહું વાતલડી બિહારી લાલ. આ એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ દયારામનો ખૂબ જ ટૂંકો અને ટચ કવિ પરિચય. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.